અત્યારે હજુ 2 કલાકની રાહ જોવાની છે. અહીંયાનો માહોલ અને હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે જઈશું જાલેશ્વર, જે Bharuch જિલ્લાની અંદર આવેલું છે. નેશનલ હાઈવે 48ને અડીને અહીંયા સ્વામિનારાયણનું ખૂબ જ સુંદર મંદિર બનેલું છે. તો સંપૂર્ણ જાણકારી તમને મળશે, ભોજનની વ્યવસ્થા કેવી છે, મંદિરના વ્યૂ તમને કેવા જોવા મળશે તે પણ હું તમને જણાવી દઈશ. અહીંયા વિશાળકાય ગાર્ડન પણ બનેલું છે. તો તમે એક દિવસનો પ્લાનિંગ કરતા હોય ફરવા માટે તો તમે આ સ્વામિનારાયણ મંદિરે આવી શકો છો અને તમારી ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. તો ચાલો સંપૂર્ણ વિગત હું તમને બતાવી દઈશ, તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહો. તો ગામમાંથી નીકળી ગયા છે અને અહીંયા આવશે વડોદરાથી અમદાવાદ જતો એક્સપ્રેસ હાઈવે. વડોદરા સાઈડ ઉપરથી તમને આ બ્રિજ પહેલું જોવા મળશે, જો તમે અમદાવાદ સાઈડ ઉપર જશો તો. તો આ છે મેટ્રોનો બ્રિજ, બ્રિજની ઉપર બ્રિજ બનેલો છે. તો આજે પ્રિયાંશી અને આરવ બંને સાથે છે અને આજની જર્ની વડોદરાથી Bharuchની Swaminarayan mandir સુધી કરીશું આપણે. તો અત્યારે દોસ્તો આપણે નેશનલ હાઈવે 48 ઉપર ડ્રાઈવ કરી રહ્યા છે. આ હાઈવે તમને જોવા મળશે 6 લેન, એક તરફ 3 લેન હશે અને બીજી બાજુ 3 લેન હશે. હાઈવેની કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારી તમને જોવા મળવાની છે. તો વડોદરાથી 15 કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે અને આ રીતનું અહીંયા ટ્રાફિક થોડુંક થઈ ગયું છે. એલએન્ડટી કંપની આવી ગઈ છે. તો અહીંયા તમે બોર્ડ જોઈ શકો છો, ડાબી સાઈડ વાળો એટલે રાજપીપળા 90 કિલોમીટર અને સીધું આપણે જવાનું છે Bharuch. તો રોડની કન્ડિશન ખૂબ જ સારી થઈ ગઈ છે, કારણ કે ચોમાસાની અંદર બ્રિજની ઉપર ખાડા ઘણા બધા પડી ગયા હતા, તો તેનું નિર્માણ કાર્ય પણ ફરીથી કરવામાં આવ્યું છે અને જે ખાડા પડ્યા હતા તેને પણ પૂરી દેવામાં આવ્યા છે. તો આ રોડ 48 નંબરનો રોડ છે અને આની ઉપર તમે કમસે કમ 100ની સ્પીડ તમે ચલાવી શકો છો. આરામથી તમે 100ની સ્પીડ ક્રોસ કરી શકો છો. તો Bharuch અહીંયાથી છે 62 કિલોમીટર. તો ઘરેથી અમે 8:15 નીકળ્યા હતા અને અત્યારે ટાઈમ થયો છે 8:50. જ્યારે ઘરેથી નીકળ્યા હતા ત્યારે વાદળ હતું, અત્યારે આપણને સૂર્યદેવના પણ દર્શન થઈ રહ્યા છે. તો દોસ્તો, આપણે જાંબા ગામ પણ ક્રોસ કરી લીધું છે. જાંબા ગામ તમે ક્રોસ કરો ત્યારબાદ તમને ત્રિમંદિર પણ નજર આવશે, જે ડાબી સાઈડ ઉપર અહીંયા બનેલું છે. તો અહીંયા થઈ ગયું છે ટ્રાફિક જામ. પોર ગામની ઉપરની સાઈડ ઉપર બ્રિજ આવ્યો અને થયું ટ્રાફિક જામ. તો દોસ્તો, 40 કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે અને પોર ગામથી આગળની સાઈડ ઉપર આવી ગયા છે અને અહીંયા સર્જાયા છે ટ્રાફિક જામના દ્રશ્ય. તો દોસ્તો, 20થી 25 મિનિટનો ટ્રાફિક જામ મળ્યો, કમસે કમ 2 કિલોમીટરનો. તો અહીંયા આવી ગયું છે સીએનજી પંપ. તો અહીંયાથી આપણે ગેસ પુરાઈ લઈશું. અહીંયાથી માત્ર 15 કિલોમીટર બાકી છે Swaminarayan mandir Bharuch. તો પ્રિયંશીએ લઈ લીધો છે નાસ્તો. શું છે આ?
આ કુરકુરે છે.
કુરકુરે. અને આરો?
આમાં છે કુરકુરે.
કુરકુરે.
હા.
Very good. હા, ચાલો હવે અહીંયાથી આપણે આગળ વધીશું.
હા.
તો દોસ્તો, ઘણો સમય હાઈવે ઉપર ગુજાર્યા બાદ આવી ગયા છે પ્રમુખ સ્વામી મંદિર, ઝાડેશ્વર, જિલ્લો છે Bharuch. તો અહીંયા તમે મારી પાછળની સાઈડ ઉપર તમને આ રીતનું બોર્ડ જોવા મળશે અને અહીંયા તમને આ મંદિર એક્ઝેક્ટ નેશનલ હાઈવે 48 છે તેને આડીને આ મંદિર તમને જોવા મળવાનું છે. તો અહીંયાથી તમને પાર્કિંગની સુવિધા આ પ્રમાણે જોવા મળી રહેશે. પાર્કિંગને લઈને તમને કોઈ પણ સમસ્યા નજર નહીં આવે. તમારી પાસેથી કોઈ પણ પ્રકારનો શુલ્ક પણ વસૂલ કરવામાં નહીં આવે. BAPSનું પૂરું નામ પણ તમને જણાવી દઉં, બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા. તો તમને અહીંયા આ રીતનું મોટું બોર્ડ લાગેલું જોવા મળશે. સંપૂર્ણ ડિટેલ આપી દેવામાં આવી છે. ભોજનની કિંમત પણ અહીંયા લખવામાં આવી છે, પ્રેમવતી આહાર ગૃહ. તો હવે અમે કરીશું ભોજન. તો ગાર્ડનની બાજુની સાઈડ ઉપર આ રીતનો જબરજસ્ત સુવિધાવાળો હોલ પણ તમને બનેલો જોવા મળશે, જેની અંદર ટેબલ ખુરશી અને ઉપરની સાઈડ ઉપર ચાલતો પંખો પણ તમને જોવા મળશે. તો તમે અહીંયા આવીને આરામથી બેસીને ભોજન ગ્રહણ કરી શકશો. તો અહીંયા તમે ચેક કરી શકો છો, ટિકિટ કાઉન્ટર પણ બનેલું છે. જે કંઈક તમારે ભોજન કરવું હોય ટિકિટ કપાવીને તમારે બાજુની સાઈડ ઉપર આપવાની રહેશે, જ્યાં રસોડાની સુવિધા તમને જોવા મળશે. તો 180ની અંદર આપણે મંગાવી છે બે ગુજરાતી થાળી. તો ગુજરાતી થાળીની અંદર છે તુવેર રીંગણનું શાક, દાળ ભાત, ભાખરી અને ચણાનું શાક. સાથે આપણને છાશ પણ મળી જશે. ચાલો શરૂ કરો જમવાનું. કેવું છે?
બરાબર છે.
મસ્ત, ટેસ્ટી, સરસ મજાનું ભોજન મળી ગયું છે. બટાકા પૌવા ખાવા હાલો, સમોસા, હે
હા.
સમોસા પણ મળે, ચાઇનીઝ પણ મળે અહીંયા.
તો અત્યારે વાગ્યા છે બપોરના 2 અને ભોજન જમી લીધું છે. અત્યારે હજુ 2 કલાકની રાહ જોવાની છે. 4 વાગે મંદિર ખુલશે. સ્વામીજી જ્યારે 16 વર્ષના હતા ત્યારે નેપાળમાં તપ કર્યું હતું. સેમ પ્રતિમા તમને આ મંદિરની અંદર મૂકેલી જોવા મળશે. તો તમે મંદિરના બાજુના સાઈડ ઉપર ઊભા હશો તો બાજુમાંથી તમને મંદિર આ રીતનું સુંદર દ્રશ્ય તમને જોવા મળવાનું છે. મંદિરના પાછળના ભાગમાં તમે આવશો તો તમને વિશાળકાય ગાર્ડન પણ તમને બનેલું જોવા મળશે. તો મંદિરના બાજુના સાઈડ ઉપર તમને નીલકંઠ ભવન પણ જોવા મળશે. આ રીતના તમને દીવાના સ્તંભ પણ બનેલા જોવા મળશે. રાત્રિનો નજારો ખૂબ જ સુંદર હશે, કારણ કે આની અંદર ઘણું બધું લાઇટિંગનું ડેકોરેશન કરેલું છે. તો આ છે દીપ સ્તંભ. તો દોસ્તો, તમને મંદિરના સામેના ભાગની અંદર આ રીતનું દ્રશ્ય જોવા મળવાનું છે. હાથની આકૃતિ બનેલી છે, હાથની અંદર કળશ પણ લીધેલું છે અને બે હાથની અંદર તમને અહીંયા શંખ વગાડતી આકૃતિ પણ બનેલી જોવા મળશે. તો આ મંદિરની સામેની સાઈડના ખૂબ જ સુંદર દ્રશ્ય જોઈ શકો છો. આ રીતના તમને દીવા સ્તંભ પણ જોવા મળશે. મંદિરના પગથિયા ચડતા પહેલાં તમને બંને સાઈડ ઉપર ગજરાજની બનેલી પ્રતિમા પણ જોવા મળશે. તો દોસ્તો, આ રીતના મંદિરની સામેની સાઈડ ઉપર નીચેના ભાગમાં કમળ બનેલું છે. તેની ઉપરની સાઈડ ઉપર તમને સ્વામીજીની પ્રતિમા બનેલી જોવા મળશે. સ્વામીજીએ 16 વર્ષની ઉંમરની અંદર તપ કર્યું હતું અને આ પ્રતિમા સેમ ટુ સેમ નેપાળથી પ્રેરિત કરીને અહીંયા લગાડવામાં આવી છે. તો 16 વર્ષની ઉંમરની અંદર સ્વામીજીએ તપ કર્યું હતું તે પોઝિશનની અંદર જે પ્રતિમા નેપાળમાં છે તેવી જ પ્રતિમા તમને અહીંયા જોવા મળવાની છે.
તો અત્યારે 4:15 થઈ છે અને મંદિર પણ ખુલી ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો, ભાવિ ભક્ત દર્શન કરીને પાછા પરત ફરી રહ્યા છે. તો ચાલો આપણે પણ મંદિરમાં પ્રવેશ કરીએ અને દર્શન કરીએ. તો હવે આપણે પ્રવેશ કરીશું મંદિર પરિસરની અંદર. મંદિરના દાદર પણ સરસ રીતે તૈયાર કરવામાં આવ્યા છે. નાની ઊંચાઈ અને લાંબા દાદર, જેથી કરીને ઉંમરવાળા ભાવિ ભક્ત આરામથી ઉપરની સાઈડ ઉપર આવીને સ્વામીજીના દર્શન કરી શકે. તો સૌ પ્રથમ આપણે હનુમાનજીના અને રામ ભગવાન અને સીતાજીના દર્શન કરીશું. હવે આપણે દર્શન કરીશું ગણપતિ બાપ્પાના અને શંકર ભગવાન અને પાર્વતીજીના.
સદાશિવં ભજામ્યહં, સદાશિવં ભજામ્યહં.
નમઃ શિવાય.
મંદિરની કલાકૃતિનો નમૂનો તમે અહીંયા ચેક કરી શકો છો. પિલરની ઉપરની સાઈડ ઉપર કઈ રીતની કલાકૃતિ કરવામાં આવી છે તે તમે અહીંયા જોઈ શકો છો. તો મંદિરની ત્રણેય બાજુ તમને બેઠક વ્યવસ્થા આ રીતની બનેલી જોવા મળશે. તો હવે આપણે જઈશું મંદિરના પાછળના ભાગની અંદર. અહીંયા તમે બેઠક વ્યવસ્થા ચેક કરી લો, આરામથી તમે આવીને અહીંયા સમય પસાર કરી શકો છો. ઉપરના ભાગમાંથી તમને નીચેનું ગાર્ડન તમને આ રીતનું સરસ મજાનું દેખાતું નજર આવશે. તો ગાર્ડનની અંદર પણ ફુવારા ચાલુ થઈ ગયા છે અને અત્યારે સમય થયો છે 4:30. તો ગાર્ડનની અંદર પણ તમને કમળની આકૃતિ જોવા મળશે અને તેની ઉપર બનેલી છે નાની છત્રી. મંદિરના પાછળનું દ્રશ્ય તમને કંઈક આ રીતનું નજર આવશે, જ્યાં રહેઠાણ વ્યવસ્થા છે અને ભોજનશાળા પણ બનેલી છે.
તો મંદિરના પાછળ તમે આવશો તો મંદિરના તમને ત્રણ શિખર બનેલા જોવા મળશે. ત્રણેય શિખર ઉપર ધ્વજ લહેરાઈ રહ્યો છે. તો દોસ્તો, મંદિરના અંદરના ભાગમાં અને બહારના ભાગમાં જે રીતની કલાકૃતિનો નમૂનો છે ને, તેનું વર્ણન શબ્દોની અંદર ના કરી શકાય. તો તમને દોસ્તો મંદિરના ત્રણ ભાગની અંદર ગાર્ડન બનેલું જોવા મળશે. તો તમે તમારા ફેમિલી સાથે અહીંયા આવશો તો વધારે સારું છે અને તે વધારે એન્જોય કરી શકશે. તો આ રીતના દાદર બનેલા છે અને નીચેની સાઈડ ઉપર પણ આપણે અંદરની સાઈડ જઈએ, આપણને શું જોવા મળે છે તે જોઈએ. તો આ દાદર બનેલા છે, નીચેની સાઈડ ઉપરથી અંદરની સાઈડ ઉપર જશો તો તમને ભગવાન સ્વામિનારાયણના પણ દર્શન થશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી જાલેશ્વર ગામ ખાતે આવ્યા. Bharuch જિલ્લાની અંદર આ જાલેશ્વર ગામ આવેલું છે અને અહીંયા મુલાકાત કરી સ્વામિનારાયણ મંદિરની. સંપૂર્ણ મુલાકાત જો તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઈક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.